જો પાંચ જ મિનિટમાં બીજું પ્લેન આવ્યું. કારીગર આવી ગયા છે. કોઈને કંઈ કરાવવું હોય ગાડીમાં કે કંઈ કામ તો કોન્ટેક કરજો અમને, તો કરી જશે ફ્રીમાં. તો જો અત્યારે વાગવા જાય છે સવા ચાર અને હું તમને દેખાડું, મમ્મી નવી કારીગરાઈ કરે છે અત્યારે. એને બેઠા બેઠા હક ના થાય એટલે હું દેખાડું તમને શું કરે. ચાલો આપણે જઈને શું કરે એ બહાર ગાડીમાં કંઈક કરે છે નવીન જૂનું. હા, ગાડીની સર્વિસ કરો. હમ હા, આવો એટલે કામ તો હોય જ કંઈક. આ શું કરો?
હમ.
ખોલો આ બધું. વાહ, આ કાઢ નાખું એમ ને? કાઢો એને બધું. હા, એ તો કહું, હજી મેં કીધું મારે શીખવાનું બાકી છે, ત્યાં રહેવા દો એટલે કંઈ ટોચાક ન થાય. કોક અહીંથી ભટકાડે વાંથી તો એ સીધું તૂટી જાય લાઈટ. હા, એ જ ને, નવરા બેઠા કંઈક તો કરું ને. કા ફોન ખોલી નાખવાથી ના ખુલે તો કારીગર દેજો બીજું. હું
બધા જાય ને આ પછી નહીં, આ હાથે ફીટ આપણે કરી શકીએ, ના લેવી હોય તો અહીંથી અલગથી એસેસરી
હમ તો બીજી નવી નાખવી એમ. આ કાઢી નાખવાની.
બધું નીકળી જાય.
સરસ. હો, એક કાઢી નાખ્યું જો અસલથી. લુક બગાડી નાખ્યો ગાડીનો.
બનાવી દો.
ના ના, હવે રહેવા દો, અડશે પછી. હવે હજી શીખવાનું બાકી છે ને મારે અડશે નહીં.
હવે આમાં કોઈ આ કરી
શીખવી તો છે એટલે આજ ડાયરેક્ટ શીખવી તમારે પહેલાં. એટલે હું જો અહીંયા ભટકાય સીધી તો કાચ બાચ સીધો લાઇટનો ખરી જાય, પછી વાંકી ક્યાંક ભટકાય તો સીધું આ ટાયરમાં ઓલું હોય બેવડું વરી જાય, પાછળ ભટકાય તો ને કાચ તૂટી જાય. એટલે મારે હજી શીખવાનું બાકી છે. તો જોઈ શું થાય, ભલે કાંઈ વાંધો નહીં, કાઢે તો હે કાઢવા દે બધું. દેખાતું નથી હોય એમ ગયા.
અત્યારે તો હે ને, હા, આપણે સ્વામિનારાયણ મંદિર પાસે જવાય.
હમ હા, દેખાય બધું. જામનગરના મહેમાન જાય બધાય.
રાખ્યું ને જાહું જો ચોકો.
દિવસના દસ કે પંદર પ્લેન વધારે જાય આખો દિવસ અહીંથી. બેઠા બેઠા જોઈએ અહીંયા.
બધે આવી ગયા.
હા, રોનાલ્ડો આવ્યો? રોનાલ્ડો નહીં હોય, એ નહીં હોય. જો પાંચ જ મિનિટમાં બીજું પ્લેન આવ્યું.
દેખાય? હજી ખાલી પાંચ જ મિનિટ થઈ, પાંચ નહીં, બે ત્રણ મિનિટ થઈ એક ગયું એને. હું અહીં બેઠી તો એનું આ સાતમું આઠમું હશે. જામનગરમાં મહેમાન ઘણા આવ્યા હો ભાઈ. જો જાય. હમણાં બે ત્રણ દિવસથી ચાલુ જ છે પ્લેન અહીંથી જવાના. બધા પ્રાઇવેટ જેટ લાગે. વયું ગયું લ્યો. હમણાં થોડીક વાર થાય તો હજી એક આવશે પાછું. ગાડીનું લુક આખું બગાડી નાખ્યું છે કે મસ્ત લાગે, કમેન્ટમાં જરૂર કહેજો સારું લાગે કે બગડી ગયું એમ. ના, એમ તો સારી લાગે, વાંધો નથી. જો કાઢી નાખ્યું બધું, થઈ ગયું મસ્તની ગાડી પાછી. કારીગર આવી ગયા છે. કોઈને કંઈ કરાવવું હોય ગાડીમાં કે કંઈ કામ તો કોન્ટેક કરજો અમને, તો કરી જશે ફ્રીમાં. જો જાય. આમાં કોણ જાય હવે? તો જો અત્યારે વાગ્યા છે આઠ અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવામાં આજે છે ચણાની દાળ છે, પછી ગર છે, મારે ગર ખાવો એટલે, અને આપણે છે આ મસાલા ગાજર ડુંગળી, આપણી ઠંડી ઠંડી છાશ છે, રોટલી છે, પ્લેન છે, ટેસ્ટી છે, અને આપણે હમણાં આથણા બનાવ્યા હતા એ છે, મરચાંના જે મસ્તના બનાવ્યા હતા એ. તો ચાલો આપણું જમવાનું થઈ ગયું છે રેડી અને તમે બધાય પણ આવી જાઓ જમવા. તો ચાલો આપણે જમી લઈએ. જેને પીવું હોય એ સ્ટાઇલ તો ભરવાનો હોય. Thank you. કે ના પીતા પેગ મારતા એને વારે પેગ ન મારતા એને વારે ઠલવે હે, ઢોરાઈ ગયું એટલે જો પોતું કર્યું હોય. નહીં બસ ઘણું એટલું મારે વધારે છે તો કાંઈ વાંધો નહીં. ચાલો ઠંડુ પી લઈ. બસ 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 વધી જાય.